ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા મોદી સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થવાના પ્રસંગે વિકસિત ભારતના અમૃતકાળ, સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણની થીમ પર કાર્યશાળાનું આયોજન કરાયું. નરેન્દ્ર મોદીના વડાપ્રધાન પદે અગિયાર વર્ષ પૂર્ણ થવાના અવસરે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા વિકસિત ભારતના અમૃતકાળ, સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ થીમ પર એક વિશેષ કાર્યશાળાનું આયોજન ભરૂચ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના સભાખંડમાં કરવામાં આવ્યો. મુખ્ય વક્તા તરીકે હિતેશ પટેલ, ગુજરાત પ્રદેશ કિસાન મોરચાના પ્રમુખ ઉપસ્થિત રહ્યા. આ કાર્યશાળામાં બે હજાર ચૌદથી બે હજાર પચીસ સુધીના વડાપ્રધાન મોદીના શાસન દરમિયાન કરવામાં આવેલા વિકાસ કાર્યો, જાહેર કલ્યાણ યોજના અને સુશાસનની વિવિધ પહેલોનું વિસ્તૃત રૂપે વર્ણન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, મહામંત્રી નિરલ પટેલ સહિત અનેક અગ્રણીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા.
નરેન્દ્રભાઈના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના અગિયાર વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. આ અગિયાર વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે એ વિષયને લઈને આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી અલગ અલગ કાર્યક્રમોના માધ્યમથી કેન્દ્ર સરકારની વિવિધ સિદ્ધિઓને લઈ અને પ્રજા વચ્ચે જશે અને કેન્દ્ર સરકારની સિદ્ધિઓની વાત કરશે.
દેશના યશસ્વી વડાપ્રધાન અને વૈશ્વિક લીડર એવા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના સુશાસનના અગિયાર વર્ષની સિદ્ધિના સંદર્ભમાં ભરૂચ જિલ્લા ખાતે આજે કાર્યશાળાનું આયોજન થયું છે. આવી કાર્યશાળા સમગ્ર દેશમાં યોજાઈ રહી છે અને નરેન્દ્રભાઈના શાસનના, એટલે સેવા દ્વારા સુશાસન અને ભય ભ્રષ્ટાચારની મુક્તિ અને ગરીબોનું કલ્યાણ, એ ઉપલક્ષમાં જે કંઈ એમના કાર્યો થયા છે એ કાર્યોને લઈને સમગ્ર ભરૂચ જિલ્લામાં ખાટલા બેઠકો યોજાશે.